આપણી ગાદી વ્યસન મુક્ત ગાદી છે અને આપણી ગાદીને વ્યસન મુક્ત બનાવવાની છે અને બનાવતી રહીશું.
ખરો માડી.
બરાબર? એમાં બધું આવી જાય છે. દારૂ, માંસ, મસાલા, તમાકુ, આ બીમાર જે ખૈની પદાર્થ છે, બિસ્ટોલ, કંઈક દીકરાઓ બિસ્ટોલ ને હવાડિયા બહુ હોય છે. ઓમ ઓમ રાગરે મા બાપને ખબર ના હોય, રાગ રાગ.
રામ માડી રામ. રામ માડી રામ.
નવા વર્ષના ખૂબ રામ. તમારા ઘરમાં સુખ શાંતિ, સુખમય આવે, સુખમય વાતાવરણ આવે, સુખી રહો, ઢોરે મોહણે બધા ખૂબ રાજી રહો, એવા મારા આશીર્વાદ છે. ખૂબ રામ. તો હા? તારી વાણવટી સિકોતર હરસિદ્ધિ છું. આ ગાદી પર બેઠી છું. પણ ઓળખતા નહીં ને? એટલે હજારો રૂપમાં દેવી શક્તિ છું. હું 64 જોગણીઓ છું, 52 વીર છું, મહાકાલનો કાલ છું. 84નું ખાતું છું, હું મેલડી છું. જેમ જેમ જેની ભીડ પડે ને એમ દોડી જતી રહું છું. પણ જેમનો સાર હોય એનું કામ સાર. રીતે માનતા વાળો છું ને તું?
ખમા, ખમા માં, વાત સાચી.
હે ને? હા, એમ.
ઓપરેશનની તૈયારી કરી નાખી.
કરી હતી ને? તો દીકરાને કીધું, દીકરા તાર બાકી આખું માથું એનું છે ને, ટોચી ટોચીને પૂરું કરી નાખો બિચારાને. અને મયથી હૃદય બધો આ ભેગસો ને ભેગસો બધાને ખાલી કરી નાખો ગોળાને. હા, રિપોર્ટ બી આવેલો છે નહીં? ગોઠ છે ને? જો મગજમાં ગોઠ છે એમ કે બોલો, અહીંયા કઈ છે ગોઠ? આ ગોઠ દેખાય છે, ઊભો કરો છો. ગોઠ વાળો છે, કઈ ગયું ગોઠ? કઈ ગયું? 5-10 લાખનો ખર્ચો બચ્યો. હા, આ રિપોર્ટ બતાવો એને અને ફરી રિપોર્ટ કાલ લાવે, જા, ગોઠ વોટ જ નહીં દેખાય. પાછો ફરી એક વખત ઓટોગ્રાફ લઈ લે મારો. હા.
દેખો.
મને તો કશું ઘર પર દેખાતું, મને તો હરખો હરખું લીધા દેખાય છે.
ખરું માં.
હા, વાગડી ને
ખમા ખમા મારી.
વાગડી ગઈ. આનો કોઈ અધારો નો અધારો નતો ને, એટલે હું માતા ગઈ.
ખરો મારી. ખમા ખમા.
અને એ મારા કાર્યોમાં રચો પચો રહેશે, મારા કાર્યોમાં સેવામાં રચો પચો રહેશે, એટલે એને મેં ના જવા દીધો ઉપર.
ખરો ખરો માં. સાચું માં.
ના કે જો એનો બેહોશ બે હાલત થઈ જતી, એની ગોળો થઈ જતો, પાગલ થઈ જતો, કોઈ ઓળખતો નતો.
ખરો માં.
ઓળખતો કોઈને?
ખરો ખરો મારી.
કોઈને ઓળખ્યો નહીં ને? જ્યારે કદાચ મારો દીકરો ગયો છે ને હું ગાદી પર માતા હોસ્પિટલમાં ગઈ છે ને, તાણે હવે ઓળખાણ થઈ કે માડી આવી એટલું બોલેલો આવો.
ખરું માં. ધન છે માં તમારા સતને.
અને આજુબાજુ વાળા બધા જોઈ રહ્યા કે આ શું છે હારું, આ તો પગે લાગે છે દીકરાને, આ બધા જોઈ રહ્યા ખાટલા વાળા બીજા.
ખરો માં.
આ કીધું ડોક્ટર છોડ દો, ના રે આખી રાત નહીં બચતો, આ તો 6 જણા છડી બેન તો ઊંચો કરીને નાહી દે એમ કે આ તો બધા.
ખરો ખરો મારી.
અરે મેં તો છોડ તો ખરા, છોડ તો ખરા, છોડ દીધેલું ને મારો દીકરો આયા પછી આઝાદ કરી દીધો ને, આઝાદ કર્યા પછી ઘેર હોજ આવી ગયો ને, બરાબર.
ખમા માં. ખરો ખરો મારી. ધન છે મારી, ધન છે તમારા સતને, ધન છે માં.
આ વસ્તુ સત્ય છે.
સાચું માં.
પણ ભોળિયો છે ને એટલે હું એને કામ લાગી ગઈ.
ખરો ખરો મારી.
હથિયાર ભોળિયો છે એટલે કામ લાગી ગઈ. દેવના કોમમાં પાછો પડતો નહીં, દાન ધર્મ પુણ્યમ પાછો પડતો નહીં.
ખરો માં.
ભલે એ ગરીબ છે પણ હું તો માતા એવું કહું છું અમીર છે.
હા માં. ખમા ખમા મારી.
હવે એનો સમય બને છે, હવે એના દાડા બને છે.
હા માં. ખરો માં.
હા, એની ઘરવાળી કયો છે? વિમલ બિમલ ખાવશો હવે? જોજો. હા, હું જોઈ રહીશ, તારા મઢે રહીને જોઈ રહીશ, પાછળ વાળા મઢે રહીને બી જોઈ રહીશ, એવું ના સમજતી.
ખરો માં.
તારા મૂડી વાળા મઢે રહીને જોઈ રહીશ, આ બાજુ મંદિરે રહીને જોઈ રહીશ.
ખરો મારી.
અને હું તમને કહું, તમારી વસ્તીને હરસિદ્ધિ નું મંદિર હોય, વ્યસન કરીને પહેવું, વિમલ મોઢામાં પહેવું નહીં, ખરાબ લાગે, ગોડા લાગીએ આપણે.
નહીં.
કેવા લાગીએ?
ખરું સાચું માં.
ગોડા લાગીએ, બરાબર? એટલે માં હું વ્યસન કરું નહીં આવું, કે માં તને જાળવી હોય તો વ્યસન છોડ દઉં સાથથી, બરાબર?
ખરો ખરો મારી.
એટલે વ્યસન કરવું.
નહીં.
હું તો દીકરીઓને કહું છું, બધી દીકરીઓ સોન સોની બહુ મસાલા બસાલા ગાલે આવીએ છે કોઈ? જો જો, હા, આ તો પકડ્યો છું તમને.
ખરો મારી.
હા, આવડે દેખાશે, આવડે ગાદી પર આવે દર્શન કરવા એટલે જાય પાડું તો વિમલ ખાવ છું, તો મસાલા ખાવ છું, વાર ચેલી લાગે.
ખરો ખરો માં.
આ બાજુ દીકરાનું કહું તું પેક મારો છો, પણ કંઈક તો સુધરી ગયા પાછા, સુધર્યા, થોડો થોડો ડાટા ખાલી કરતા તે બંધ થઈ ગયો હતો.
સાચી વાત. ખરો મારી. હા માં. ખરો માં.
આપણી ગાદી વ્યસન મુક્ત ગાદી છે અને આપણી ગાદીને વ્યસન મુક્ત બનાવવાની છે અને બનાવતી રહીશું, બરાબર?
ખરો મારી. ખમા માં.
એમાં બધું આવી જાય છે, દારૂ, માંસ, મસાલા, તમાકુ, આ બીમાર જે ખેની પદાર્થ છે, બિસ્ટોલ, કંઈક દીકરાઓ બિસ્ટોલ ને હવાડિયા બહુ હોય છે.
હા માં. હા માં. હા માં. હા માં.
ઓમ ઓમ રાગરે મા બાપને ખબર ના હોય, રાગ રાગ તોડતા હોય આવડી બધી.
સાચી વાત છે માં.
બોલો, કે એ ભૂલ કોની છે? એ મા બાપની ભૂલ છે. તમારા દીકરાઓને પૈસા વાળા ધનવાન બનાવ્યા છે ને, એટલે તમને માર પડે છે.
ખરો માં.
એને મોકલો કમાવા માટે. તમે કમાઈ કમાઈને થાચા એટલે હું ડાયરી કરીને હાલતો છું, તમે હાથમાં ના હાલતા કોઈ દાડો. આખા દેશને મા બાપને કહું છું, એના હાથમાં એક ચાવી ના હાલતા.
ખરો માં. સાચી વાત છે મારી.
તમે જે ધન કમાય ને બેહી રહેજો લઈને સોના મના. એમ ના કહેતા કે મારો એકને એક દીકરો છે ને કે એકને એક દીકરો રાહડે સડી જાય ને તો દોડિયા રમવાનું ચાલુ થઈ જાય.
ખરી વાત છે માં. સાચી વાત છે માં.
બરાબર? એટલે હરેક મા બાપને મારે એલાઉન્સ છે, ખાસ ધ્યાન રાખજો. દુનિયાના ગમે તે મા બાપ થકી વાપરતા હોય જોઈ લેજો. તમારા દીકરાને ગમે તેટલું ધન સંપત્તિ ભેગી કરી હોય ને તો એને હાલતાને હાથમાં એકદમ વિશ્વાસ ના કરતા, કારણ કે તમારું નામ છે એ તમે નહીં હોય તો તમારું નામ કાલે નહીં રહે.
ખરી વાત છે માં.
આજે તમારું નામ છે અને કાલે એ જ દીકરા તમારું નામ બોલી ગાલશે.
તમામ ખરો ખરો મારી.
એ જ દીકરા તમારું નામ બોલશે. એટલે એ દીકરાને કે તું કમા, મારા જેટલું કમા જા, કંઈક ફસાય તો હું ટેન્શન નેચર તારો બાપ બેઠો છું.
ખરો માં.
પણ એને કમાતા પૈસા એને જાહો જલાલી બંધ કરી દેજો. બરાબર? કારણ કે તમારા દીકરાઓ અત્યારે તો બિસ્ટોલો અને પેલું ડ્રગ્સ, ખેની પદાર્થ, ડ્રગ્સ લેશે છોન છોના.
ખરો માં. હા માં.
અત્યારે તો ડ્રગ્સ આપણે આવું તો આપણા ગુજરાતમાં હતું નહીં, પણ ઘૂસી ગયું.
ખરી વાત છે માં.
બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં આવ્યો ડ્રગ્સ, ખેની પદાર્થ જેને કહેવાય.
ખરો માં.
ડ્રગ્સ લેશે દીકરાઓ, લથ લાગી ગઈ છે, દીકરીઓને લથ લાગી ગઈ છે હવે તો.
ખરો માં.
જેના મા બાપની દીકરીઓ કોલેજોમાં ભણતી હોય, ગમે તેમાં દુનિયામાં ગમે તે ભણતી હોય, ઘણી કંઈક દીકરીઓ સાચી છે ને કંઈક ખોટી હશે, છોની છોની એ બગડતી જાય છે દિવસે દિવસે.
સાચું માં.
હું તો કહું છું, તમારા મા બાપ પર વિશ્વાસ રાખ્યો છે ને, તમને વિશ્વાસ તોડશો નહીં.
સાચું માં.
બરાબર? તમને આટલાથી આટલા કરીને આવડા મોટા કર્યા છે ને, તો એનું પાલન પોષણ તમે એનું ભરપાઈ આલીને જોવો. તમે આશા દીકરાને હાસી માયો હોય ને, આશા બાપની દીકરીઓ હોય, દીકરાઓ હોય તો એનું ઋણ ચૂકવીને બતાવો તમે, તો કઈ તમે હાસા દીકરાને હાસી દીકરીઓ કહેવા.
ખરો માં. સાચું માં. ખરો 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 માં.
આબરૂ કાઢીને ઋણ ના ચૂકો કોઈ દાડો, નકર તમારી પેઢીઓ લાટવરી જશે.
ખરો માં.
નોકરી કરજો,
હા ખરો મારી. ખમા માં.
તમે જાતે પેલા સુધરો. તમે બીજાને સુધારવા જતા પેલા જાતે સુધરીને બતાવો, દુનિયા ઓટોમેટિક સુધરી જાય.
સાચું માં.
બરાબર ને?
ખરો ખરો માં.
પેલા મેં કદાચ ઘર કદાચ 20-20 વર્ષથી, 25-25, 30-30 વર્ષથી દારૂના વ્યસનો. તમે જો આજે એ આગળ એ માયાઓ બેઠી છે.
હા માં. ખરો ખરો માં.
કોના બાપની તાકાત નહીં કે તું દારૂ છોડે એમ તો કે રાત્રે એની જોડે ઝઘડો કરે અહીં બેઠા છે.
સાચું સાચું મારી. ખમા માં.
અને રાત્રે એને ઘેર કે તું મન કહેવાયેલો, તું મન કહેવાયેલો, તું મને ઓળખો છું?
સાચી વાત છે.
એવા અહીંયા આગળ બેઠા છે, આયરા સેવકો, આ દારૂ બંધ કરવાવાળા આ બેઠા, આ બધા વાગડી, આ સબૂત છે મારો, પુરાવા છે.
બેઠા છે માં. ખરો માં.
જેને વિધિ વિધાન કરવાથી દારૂ બંધ નહીં થતા, એ તો મને માતાને ઓળખી જાય ને, હું એમને ઓળખી છી ને, એટલે મારો
સાચું માં. ખમા ખમા માં.
અને આજે એના ઘરમાં સુખી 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 જ આ દિવાળી હારી ગઈ, હારી ગઈ.
હા માં.
ક્યાંથી નીકળ્યો?
ખરો માં.
ગલીમાં આ તો ગારો પડે, ઘરમાં પી જાવ.
સાચું માં.
આવું દુનિયામાં બધે ચાલુ રહ્યું છે, બરાબર ને?
ખરો માં.
અને હું તો કહું છું, દીકરીઓ દારૂ ગારે છે, દારૂ વેચે છે સોનો સોનો, તો દીકરીઓને મારે ખાવાનું, બરાબર?
સાચી વાત છે માં.
કારણ કે એવો ઘેર છે ને વેચી વેચીને આવે છે, દોણા વેચે છે, રકમો વેચે છે, દીકરીના છોન છોના પૈસા આમ ઘાલેલા હોય ને તો સત રાખે અને એ પૈસા ગાયબ.
ખરો માં.
હવે બિચારીને હોજે કંઈક લાવવાનું હોય ખાવાનું, એ પૂરું કરી નાખે, બોલો.
સાચી વાત છે.
અને હોજે આવીને દાદાગીરી ચાલુ થઈ જાય, બોલો.
ખરો માં.
થાય કે ના થાય?
સાચી વાત છે. થાય થાય માં.
એટલે હું દીકરાઓને ખાસ મેસેજ કરું છું કે દારૂ પીતા નહીં. દારૂ પીશો તો તમારું ઘર કોઈ દાડા ચાલે નહીં.
ખરી વાત છે માં.
તમારા ઘરમાં કલેશ કંકાસ થાય છે એનું કારણ આ. તમારા ઘરમાં તમારા ઘરવાળી કદાચ તમારી ઘેરથી હોય, તમારી પત્ની હોય, એ પત્નીને તમે પૂછજો કે તને દુઃખ દે
ખમા ખમા માડી.
થાય ને?
હા માં.
એમ તમારા ઘેર એમ જ થઈ ગયું છે, રિમોટ જેવું થઈ ગયું છે બધાને.
ખમા મારી. સાચી વાત છે.
કોક ઓપરેટ બીજું કોક રમકડું કોક રિમોટ ઓપરેટ કરે, થાય છે ને?
સાચું માં. થાય માં.
એમ ઓપરેટ તમને કરી રહ્યું છે, કોઈના કોઈ ઓપરેટ કરે છે તો એ ઓપરેટ કરવાનું બંધ કરી દો. ઓપરેટ તમારા ઘરમાંથી જ થવું જોઈએ, બરાબર ને?
ખરો માં. સાચી વાત છે મારી.
ના બાબુ, રિમોટ આપણા જોડે રહેવું જોઈએ, આપણા ઘરમાં રહેવું જોઈએ. એ રિમોટ કંટ્રોલ કોઈ ઉસકી લઈને જાય એ ધ્યાન રાખજો. જો ઉસકી લઈ ગયો તો શેઠ ઓપરેટ કરવાનું ચાલુ કરી દે છે. ઓમ ઓમ
ખમા માં.
નહીં રાગાવે તો વાર ઓઠે બેઠો બેઠો રિમોટ ઓપરેટ કરશે, આમ બેઠો બેઠો. નહીં રાગાવે તો દિવાલનો અઠો અઠાઈને છેલ્લે પકડાય નહીં તો આમ કરશે. સારું પકડાતું કેમ નહીં? આમ હજુ પકડા, હજુ પકડા.
ખરું માં. સાચી વાત છે માં.
આ તમારી જિંદગી કોક તમને નચાડે છે ને તમે નાચો છો ને એટલે દુખી છો. બાકી હું એવું કહું છું ને, હજારો વર્ષનું દુઃખ હોય લાઈન બિહાર દો, પૂરું કરી આલે.
ખમા માં. ખમા મારી.
મારે કશું જોઈતું નહીં, માત્ર તમારો વિશ્વાસ મારા પ્રત્યે ડગા ચમ ફિટ કરી રાખો, થોભલાની જેમ ઉપાડવો ના જોઈએ, કોઈ હલાવવો ના જોઈએ, એટલું મારે જોઈએ માત્ર.
ખમા માં. ખરો માં.
બાકી દુઃખ મને સોંપી દો, તમારું દુઃખ પૂરું કરી નાખું.
ખરો માં.
આપણા કોઈને ભૂલ થઈ તો માફ કરો, માફ કરો, માં માફ કરો. બસ આજ તમારા મોઢામાં ખાલી રાખો શબ્દ અને રામ રામ ને રામ રાખો.
ખરો માં.
કદાચ કોકને આ આજે નવા દીકરીઓ દીકરા આયા છે ને, કહેતા છે કે રામ મારી રામ મારી, એ શું છે?
ખરો માં.
મગજમાં શંકા હશે પાછી.
સાચી માં.
રામ મારી રામ એ તમને ખબર ના પડે. કદાચ તમારા ઘેર દીકરી તાવ આવ્યો હોય ને રામ મારી રામ એમ કહો ને તાવ ગાયબ.
ખમા ખમા મારી.
એ રામ છે, એ મારી છે, એ તમને ખબર ના પડે.
સાચી માં.
તમારે 100 રૂપિયા બચી જાય.
સાચી વાત છે માં.
જાઓ ને, 100-2 રૂપિયા બચે ને ઇન્જેક્શન 100% બચે.
બચે માં. 100% માં.
એ માતા શું રામ મારી રામ એટલે તમે શબ્દને ઓળખો.
માં.
તમે કોઈ બનાવ્યો નહીં, મેં ખુદ બનાવ્યો છે, મારાથી બન્યો છે, મેં બનાવ્યો છે, બરાબર છે?
ખમા મારી. હા માં. સાચું માં.
એ તમને તમારા જોડે આવ્યો નતો, માત્ર શબ્દ તમે લઈને ફરો છો કે રામ મારી રામ.
ખરું ખમા મારી.
અને કશું નહીં, કશું નહીં, કોકના ઘરમાં કલેશ કંકાસ, ખાલી રામ મારી રામ નામનો ખાલી જયઘોષ ચાલુ રાખજો, એમને દુઃખ જતું રહેશે.
ખરું મારી.
રામ રામ મારી શાક રોધો, રામ રામ. જો ટેસ્ટ કેવો આવે છે
સાચી વાત છે માં.
ખાવાનો.
ખરી વાત છે માં.
પછી એના દેતા સોંપે રોટલા ઘડતા ઘડતા એનો આરો, એનો રાજ્યો, એનો હું તમારો પચે, તમારું ખાવાનું શું પચે?
ખમા. સાચી વાત છે મારી.
પેલા બિચારા ઝાડા થઈ જાય ને એને ગોઠો થાય, તમને થાય ને નહીં થાય.
સાચી વાત છે માં.
એટલે રોધવાનું, આપણે રોધવા બેઠા, પ્રેમથી રોધવા, એટલા પ્રેમથી રોધવાનું કે માં રામ રામ માં, રામ રામ માં, આઈફા જાઓ આઈફા, રામ રામ માં, વાસનો ગો રામ રામ મારી.
સાચી વાત. સાચી. ખમા માં.
જો જો કેવું કામ થાય છે, ચકાચક ચકાચક.
ખમા ખમા માં.
મગજમાં એવું વિચાર નહીં આવે, ઓહો હો મારી કોમ પતી ગઈ. પાછા આમ કરી જો, એટલે આ તો કોમ તો કોને કોને કર્યું, કોને કર્યું, કોને કર્યું?
ખરું માં.
એટલે પાછી ઊભી રહી જાય, ટેન્શનમાં જાય, એટલે આ કોણ કોને કર્યું, આ કોણ કોને? અલે એ મેં આવી તમારી જોડે બાટા આમ હાથ મિલાયો
ખરું મારી.
કે મને બૂમો પાર પાર કરે દીકરી, તો લે આપણે બે રોજ દઈએ તા, હું એ થોડી તને મદદ કરવા લાગુ, કંઈક ઉમેરવા લાગુ.
સાચી માં. ખમા મારી.
કે હું તમારા જેવી જ છું માતા,
ખમા મારી.
હું બીજી કોઈ ના મળે.
ખમા
હું દુઃખમય સાથ આલું તમને અને સુખમય સાથ આલવા વાળી માતા છું.
ખમા માં.
હું તમને નોંધારા મેળવવા વાળી નહીં, બરાબર?
ના ખરું માં. સાચી વાત છે.
એટલે તમારે ધ્યાન રાખવાનું છે. એટલે જેટલું મગજમાં દીકરીઓ દુઃખ લઈને આવી હોય ને, એ દુઃખ આ જગ્યાએ મેલીને જતા રહેજો. જાઓ,
ખરો મારી.
ઘેર લઈ જશો નહીં, ખાલી કહેજો કે માં હું કશું ના જાણું બાપ, હું તારા જોડે માં આવતો રહીશ ને આવતો રહેતો રહેવાનો છું માં.
નહીં.
તું જો દી મને સાથ આલું, જો દી તું મને આશીર્વાદ આલ તો દી રહીશ માં, અને નહીં હોય તો દી માં આપણે બે છૂટા.
ખરો ખરો મારી.
તારો દિલનો ભાવ લઈને નહીં જતા, તાર લઈને નહીં જાય માં એ દુઃખ દુઃખની વાટે હું કશું દુઃખ જોવાનું ના, મને દુઃખ ના ખબર પડે માં, મને તો તું જ મને તો ખબર પડે, મને તો દેખાવી જોઈએ.
ખરો માં.
તો બધા દુઃખ આવે કોઈને ઘેર?
સાચી વાત છે.
ના આવે, કોઈ દાડે ના આવે, બરાબર?
ના ના આવે માં.
એટલે આ દુખી ચમ છો તમે? આ 70 વર્ષ 80 વર્ષથી તમે દુઃખ લઈને ફરો છો, એટલે દુખી છો. અને વારંવાર પેલું ટક ટક થાય ને, ટક ટક થાય ને, એટલે ધ્યાન રાખજો. પાણી પણ પથ્થર હોય ને એને કોણો કરે છે. કઈ રીતના, કઈ રીતના, કઈ રીતના કોણો કરે?
ખરો માં. સાચી વાત છે.
કોણ પથ્થર કોણો થાય કોઈ દાડો?
ખરો માં.
બોલો તો ખરા, પથ્થર કોણો થાય?
ખરો માં.
ખાડો પડે પથ્થરમાં.
ખમા માં. હા માં.
એટલે આ બુદ્ધિ અજ્ઞાનતા છે કે નાનું આ બેઠા છે આ બાજુ
ખરો મારી.
કેમ અડકે? એ વર્ષોથી પાણી પડે છે, ટીપુ ટીપુ વર્ષોથી પાણી પડે છે, તો પાણીમાં તાકાત છે પથ્થરને કોણો કરવા,
કર નાખે માં.
અને એ પાણીમાં એટલી તાકાત છે કે તમારી તરસને છુપાવે છે, બરાબર ને?
ખરી વાત છે માં. હા માં.
એમ તમારે માતાજી દેવી શક્તિ પર ભરોસો રાખવાનો, એ 100% આકાર બનાવ્યા વગર છોડે નહીં.
ખરો માં. નહીં નહીં માં. કરો.
કોઈ ઓળખતા હોય તો.
ઓળખો છો?
ખમા મારી.
તમારી રીતો નીકળ્યો તો વચ્ચે રીતો નીકળ્યો છે,
સાચી વાત છે માં.
વચ્ચે એને નીકળ્યો. બોલો, તમારા જેવો જ છે, તમારા જેવા જ વિચારો છે.
ખમા માં.
એને કોઈ ચાર હાથ નહીં, ચાર માથો નહીં, ચાર ચાર પગ નહીં, બરાબર ને?
ખરું માં. હા માં.
તમારા જેવો જ દીકરો છે, પણ ખાલી એનામાં વિચારો અલગ છે.
ખમા ખમા મારી.
વિચારો, સોચ, ભાવનાઓ એ અલગ છે, તમારા કરતા હટકે અલગ છે.
ખરું માં. હા માં.
તમે ઓમ જાઓ ને તે ઓમ જાય. બોલો, તમે એમ કહો ને આ બાજુ તું ના જઈશ તો એ બાજુ જ જાય.
સાચી વાત છે માં. હા માં.
એ એમ કહો ને તમે આ બાજુ તને ખાઈ જશે, એ બાજુ જ જાય.
ખરું માં.
એનામાં એ તાકાત છે અને તમારામાં સુરસુર્યું છે.
સાચી વાત છે માં.
સુરસુર્યું છે ને?
હા માં.
કેટલું સુરસુર્યું થયું? દિવાળી પર ટોટા હારા આવે છે એવું કહો છો?
સાચી વાત છે માં. હા માં.
ગુંડા આવે છે. મને એનો જવાબ આલો, એ ગુંડા આવે છે, તમે કોણ છો?
હા,
તાલા તમે કોણ છો?
ખરું ખરું મારી. ગુંડા છે માં.
તમે કોણ છો? આ દીકરીઓ કોણ છે?
ગુંડા ગુંડા છે મારી.
એ મહાગુંડીઓ છે, તમે મહાગુંડા છો.
અમે માં. સાચી વાત છે માં.
કારણ કે હું મહાકાળી બેઠો ને, પણ આ બાપની તાકાત નહીં હોય એની પાછળ હું એક વાર જાય નહીં કરી મેળ દઉં.
સાચી વાત છે માં.
આ ડર છે ને, આ ડર તમને મારે છે.
સાચી વાત.
અત્યારે ન્યૂઝમાં ડર, અત્યારે હોમ ડર, ત્યાં ખાલી ખાલી રાત્રે જો છે. આમાં ચાર જણા ઝાલ પડ્યા.
સાચી વાત છે માં.
અલા પણ ચાર જણા ઝાલ પડે એ તો થયું હોય, નહીં થવાનું.
હા માં.
પણ આ તો એડવાન્સ બીક ચાલુ થઈ ગઈ, એડવાન્સ ડર ચાલુ થઈ ગયો, એડવાન્સ કે આપણે તો આવી જશે.
ખરું ખરું. હા માં. થઈ ગયો માં.
તમે એટલું ધ્યાન રાખજો, હિંમતે ખુદા તો મદદ ખુદા. હું માતા બેઠી છું,
ખરું ખરું માં.
હું માતા બેઠી છું. તમે રાત્રે કશું નહીં, એ રામ રામ માં હું ઉભો છું. સવારે પછી પાછા વહેલા ઉઠીને પછી આરતી ભક્તિમાં મળીએ.
ખરું ખરું માં. ધન છે માં.
કોઈ રાહ જોઈને બેઠો છો?
ખરું માં.
ગામમાં ગાડી બેઠી ને તો બેટરી પાડો, કંઈક તો આવી ગયો. હા, અલ્યા એ તારા ગામનો હશે બિચારો, એ કઈ મરવું છે તે આવી જાય?
સાચી સાચી વાત છે માં. હા ભાઈ.
હે, મરવું છે તો આવી જાય.
તારી વાત ખરું માં.
આ ડર તમને મારે છે.
ના માં.
મેં પેલા કીધું, ફરી કહું છું, હજુ કહેતી રહી. આ ડર નામની શબ્દ જે સી છે ને એ કાઢીને ફેંકી દો.
ખરું માં. ખરું મારી.
આ ડર છે ને કાઢીને ફેંકી દો આજથી. કે માં જીવનમાં મૃત્યુ તો આવવાનું છે જ, નહીં આવવાનું?
સાચી માં.
અહીંયા આગળ ઓરો પાડ દે ઓરો.
ખરું મારી. સાચી વાત છે માં.
એકલા જજો, ખાલી એકલે એકલા, એક વારો પણ ના થવા દો.
ખમા માં.
દોડી દેજો, એક રોમ ભરોસાડી મેલી જવું હોય તો કોણ સાથ આલે છે ભાઈ, ખબર તો પડે ને.
ના થાય માં. ખરો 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 મારી.
આવું ના હોય હો કોઈ દાડો. આ બધું દૂર કરો. પણ ડર છે એક જાતનો, લોકો આજુબાજુ ડર ફેલાઈ રહ્યા છે અને એ ડરને લીધે એવા મોકો ઉઠાવે છે.
સાચી વાત છે માં.
નહીં ઉઠાવતો મોકો?
ઉઠાવે છે માં.
તમે બીમાર છે ને, આઈ જા ખાલી.
સાચી વાત છે માં.
આવી હિંમત જતાવો. આજુબાજુ દુનિયામાં એકલાઓ ઘર હોય, ગમે તેવો આયેલા હોય ને, તો મને માતાને યાદ કરજો, ટેન્શન ના હોઈ જજો.
ખરો માં. ધન છે માં.
તમારા ઘરના મોભનું નરિયું નહીં લઈ જવા દો. જાઓ,
ખરો ખરો મારી.
તમારા ઘરનું નરિયું નહીં લઈ જવા દો. ઝાપટ મારી કે નરિયું મેલ, નરિયું મેલ, કેટલું લાયો?
સાચી વાત છે.
નરિયું મેલ, નરિયું મેલ.
ખમા માં.
માતા તો જાગતી રહેવાની તો તમને નુકસાન આવવા દેવું લાગે?
હા, માં, માં, માં. ખરું માં.
નુકસાન આવવા દેવું લાગે? ના આવવા દઉં.
નહીં આવે માં.
આ ઘડીએ પલ ઘડીએ ના આવવા દઉં.
નહીં આવે માં, માં, માં.
કોઈના બાપની તો તાકાત છે કે તમારા જોડે આંખો આમ આમ લોબી કરી જોવે, આંખો કાઢી લઉં બે આમ.
સાચી વાત છે માં. સાચી માં. માડીને રામ.
અરે ખૂબ ને રામ, દરેકને ખૂબ રામ,
રામ રામ માડી ખો.
દરેકને ખૂબ રામ. આ બાજુ દીકરાઓને રામ છે, આ બાજુ દીકરાઓને ખૂબ રામ છે. તમારી કુળદેવી વાલી હોય એમને ખૂબ રામ છે.
રામ માડી રામ.
તમારી કુળદેવી ખૂબ વાલી એમને ખૂબ રામ છે. જે માતાને સાથે લગાડે એને ખૂબ રામ છે. આ તો બરાબર છે. આ તો ઓમ પાછા બૂમો પાડે, ઓમ માતા. ધન છે માં, ધન છે.
એક ઊંચા અવાજે બે હાથ અદ્ધર કરીને રામ મારી રામ, રામ મારી રામ, રામ મારી રામ, રામ રામ.